વડોદરાના રણોલી વિસ્તારમાં આવેલ જયનારાયણ એસ્ટેટની અમ્મા રોઝવેઝ કંપનીમાં SOG દ્વારા દરોડા પાડવામાં આવ્યા. વડોદરાના રણોલી વિસ્તારમાં આવેલ જયનારાયણ એસ્ટેટની અમ્મા રોડવેઝ કંપનીમાં SOG દ્વારા તાજેતરમાં દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં ટેન્કરમાંથી પેટ્રોલ અને ડીઝલની ચોરીનું કૌભાંડ બહાર આવ્યું હતું. આ દરોડા દરમિયાન SOG ટીમે એક ટ્રાન્સપોર્ટર સહિત ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. કૌભાંડમાં ભારત પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડના ટેન્કરમાંથી પેટ્રોલ અને ડીઝલની ચોરી કરવામાં આવી રહી હતી. SOG ટીમે સ્થળ ઉપરથી પેટ્રોલ અને ડીઝલ ભરેલા કરબા પાઇપ માપ્યા અને પાંચ મોબાઈલ ફોન સહિત 33 લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. ચોરીના કૌભાંડમાં સંડોવાયેલા આરોપીઓ લાંબા સમયથી ટેન્કરમાંથી ઈંધણની ચોરી કરીને તેને કાળા બજારમાં વેચતા હતા. SOGની સમયસરની કાર્યવાહીથી આ ગેરકાયદેસર પ્રવૃત્તિઓનો પર્દાફાશ થયો છે. આ ઘટનાથી ઈંધણ ચોરીના કૌભાંડો અને તેમના નેટવર્ક અંગે ગંભીર પ્રશ્નો ઊભા થયા છે અને પોલીસ તથા SOG team હવે કૌભાંડના અન્ય સાગરીતો અને તેમના જોડાણો વિશે વધુ તપાસ કરી રહી છે, જેથી આવા ગેરકાયદેસર પ્રવૃત્તિઓને રોકી શકાય.